નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7 વિષય અંગ્રેજી, જેમાં સેમેસ્ટર નંબર 2 નું પહેલું યુનિટ, નામ છે એમ આઈ લોસ્ટ, એટલે કે શું હું ખોવાઈ ગયો છું? આ યુનિટની એક્ટિવિટી નંબર 8. તો ચાલો વિના કોઈ વિલંબે શરૂ કરીએ. પણ અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ પહેલા યુનિટની 7 એક્ટિવિટી 1થી 7 7 ક્રમમાં અને એ પણ સેપરેટેડ વિડીયોમાં ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોયા. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 8. શું કહે છે? Study this map and read the dialogue based on it. કે આ નકશો જુઓ અને તેના આધારે ડાયલોગ જે છે તે તૈયાર કરો, તે વાંચો. તો નકશો શું કહે છે જુઓ તો, પહેલા તો ઓસંગ રિવર છે, એ નદીના કિનારે જે છે આખું શહેર આવેલું છે. પછી અહીંયા જો નકશો આપ્યો છે આપણને કે નોર્થ, ઈસ્ટ, વેસ્ટ અને સાઉથ દિશાઓ આપી છે. પછી મેઇન બજાર રોડ છે, એનામાં કોલેજ છે, તાલુકા સ્કૂલ છે, હાઈ સ્કૂલ છે, પછી હેન્ડોડ સુધી જાય છે, એમાં બસ સ્ટોપ આવેલું છે. પછી આ બાજુ રાણા સ્ટ્રીટ છે, પછી આ પોસ્ટ ઓફિસ, બેંક અને ગ્રામ પંચાયત ઓફિસ, પછી સુથાર સ્ટ્રીટ, સુથાર બજાર, બેંક સ્ટ્રીટ આપેલી છે, અંબાજી ટેમ્પલ આવેલું છે વચ્ચે. પછી એમાં આ બાજુ જઈએ ને તો શું છે? દ્વારકેશ સ્ટ્રીટ, અને આ બાજુ જઈએ તો ચાપલીવાડ સ્ટ્રીટ. આ બાજુ જે છે ઝવેરી સ્ટ્રીટ, ક્લોક ટાવર, લાઇબ્રેરી, આ બધી વસ્તુ જે છે ક્રમમાં લાઇનમાં આવતી જાય છે. તો આ નકશાને સૌથી પહેલા ધ્યાનથી સ્ટડી કર્યા પછી, આ નકશાને ધ્યાનથી જોયા પછી શું કરવાનું છે? સવાલોના જવાબ આપવાના છે. ચાલો જોઈએ. રોહન શું કહે છે? Hello, hello Javed, now I am at the bus stop. Hello Javed, હું બસ સ્ટોપે ઊભો છું. Where are you? તું ક્યાં છો? શું કહે છે કે હું તો બસ સ્ટોપે ઊભો છું, તું ક્યાં છો? જાવેદ કહે છે, I am at the post office. હું તો પોસ્ટ ઓફિસે છું. ક્યાં છે જાવેદભાઈ? જાવેદભાઈ તો પોસ્ટ ઓફિસે ઊભા છે. તો રોહન કહે છે, How can I reach there? કે હું ત્યાં કઈ રીતે પહોંચું? ઓકે, રોહન ક્યાં છે? રોહન બસ સ્ટેશને છે. જાવેદ ક્યાં છે? પોસ્ટ ઓફિસે. હવે રોહનને બસ સ્ટોપથી ક્યાં આવવું છે? પોસ્ટ ઓફિસે આવવું છે. તો આપણે એને હેલ્પ કરવી જોઈએ ને. ટૂંકમાં ડાયલોગ આખે આખો લખેલો છે, આપણે ખાલી સમજવાનો છે. તો શું કહે છે જોવો તો, જાવેદ કહે છે, ફર્સ્ટ ઓફ ઓલ, એટલે કે સૌથી પહેલા, come out of the bus stop. સૌથી પહેલા તો બસ સ્ટોપની બહાર આવો. Then turn left and walk along the main bazaar road. ત્યારબાદ જે છે ત્યાંથી ડાબી તરફ વળો, ડાબી તરફ વળીને મેઇન બજાર, મુખ્ય બજારના રસ્તે ચાલવા માંડો. તો રોહન કહે છે, Javed, now I am on the bazaar road. કે જાવેદ, હવે તો હું બજાર રોડ ઉપર છું. And I see the sign board of Rana Street. હું બજાર રોડ પર આવી ગયો, મને જે છે રાણા સ્ટ્રીટ લખેલું દેખાય છે. હવે શું કરું? તો કાંઈ નથી કરવાનું. જાવેદ શું કહે છે? Walk straight about 50 meters, કે 50 મીટર સુધી સીધે સીધા ચાલ્યો જા અને then you will see the sign board of Bank Street. અને ત્યાં તને બેંક સ્ટ્રીટ નામનું બોર્ડ દેખાશે.
તો કે છે, "Take a left turn from there." ત્યાંથી ડાબો વળી જાજે, "and you will see the post office." ત્યાંથી તને પોસ્ટ ઓફિસ મળી જશે. ક્લિયર? આખે આખું એડ્રેસ આપી દીધું. તો આફ્ટર ફ્યુ મિનિટ્સ, થોડીક મિનિટ પછી રોહન એમ કે છે, "હાય જાવેદ, કેમ છો જાવેદ?" આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે શું? એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને શું? ધોરણ 3થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. વિદ્યાર્થી મિત્રો, ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને આ, કારણ કે આ એપ્લિકેશનની અંદર ખાલી અંગ્રેજી વિષય નહીં, અંગ્રેજી વિષય સહિત તમામે તમામ વિષયનું સંપૂર્ણ સોલ્યુશન તૈયાર છે. વિદ્યાર્થી મિત્રો, તો વિના કોઈ વિલંબે ઝડપથી એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો આગળ વધીએ. આગળ શું કહે છે બી કે "Draw the map of your village, area and town, city." કે તમારે જે છે આ તમારા ગામનો, શહેરનો, નગરનો જે છે એક નકશો તૈયાર કરવાનો છે. તો મેં, વિદ્યાર્થી મિત્રો, આ બોક્સની અંદર મારા નગરનો જે છે મુખ્ય ચોરાહો, મેં એનો નકશો આખો તૈયાર કર્યો છે. તમારે તમારા પુસ્તકમાં તમારા નગરનો અથવા તમારા ગામનો કે તમારા શહેરનો, તમે જે વિસ્તારમાં રહેતા હોય તે વિસ્તારનો એક નકશો તમારી રીતે તૈયાર કરવાનો છે. ઓકે, ખાસ યાદ રાખવું, ઉપરની બાજુ ઉત્તરની બાજુ, નીચેની બાજુ દક્ષિણ, પછી પૂર્વ અને પશ્ચિમ, એ રીતે ગોઠવીને નકશો તૈયાર કરવો. આગળ વધીએ. આગળ ત્રીજો ભાગ સી હું કહે છે કે તમારો મિત્ર તમારા ગામ કે વિસ્તારના બસ સ્ટોપ પર પહોંચ્યો છે. તમારો કોઈ બહાર ગામનો ફ્રેન્ડ છે, બીજા ગામમાંથી, બીજા શહેરમાંથી આવ્યો છે. ક્યાં ઊભો છે પાછો? તમારા ગામ કે શહેરના બસ સ્ટેશન ઉપર, અને મોબાઈલ દ્વારા તમારો સંપર્ક કરે છે. તમને શું કરે છે એ? ટૂંકમાં તમને ફોન કરે છે. ફોન કરીને શું કહે છે કે ભાઈ, હું બસ સ્ટેશને આવી ગયો છું. તમારો મિત્ર તમારા ગામ કે વિસ્તારના ત્રણ સ્થળોની મુલાકાત કરી શકે તે માટે સૂચનાઓ આપો. કે હું કહે છે, તમને મોબાઈલ ફોનમાં કહે છે કે ભાઈ, હું જે છે અહીંયા આવી ગયો છું અને મારે હવે ત્રણ જગ્યાએ મુલાકાત લેવી છે, ત્રણ જગ્યાએ મારે ફરવા જવું છે, તો મને એ ત્રણેય જગ્યાના એડ્રેસ આપ. તો આપણે જે છે બસ સ્ટેશનથી એને ત્રણ જગ્યા કઈ કઈ છે એ ત્રણ જગ્યાના એડ્રેસ આપવાના છે. ઓકે, ચાલો આપીએ. Your friend, તમારો ફ્રેન્ડ, કોઈ પણ નામ તમે આમાં ઉમેરી શકો છો. એવું કહે છે, "Hello, I am at the bus stop." કે હેલો, બસ સ્ટેશન આવ્યો છું. તો તમે શું કહેશો? Come out of the bus stop. સૌથી પહેલા તો બસ સ્ટોપની બહાર આવો. And take a left turn. ત્યાંથી ડાબા વળો. Walk along the main road. Main road ઉપર ચાલો. And you will see the Alankar Cinema Hall. તમને અલંકાર સિનેમા હોલ દેખાશે.
બરોબર? તો ઇન અ ફ્યુ મિનિટ, થોડાક મિનિટ જે છે, થોડોક સમય વયો જાય છે. પછી શું થાય છે? Your friend પાછો ફોન કરે છે. શું કહે છે? Yes, here I am, કે હા, હું અહીંયા પહોંચી ગયો. સ્ટેન્ડિંગ નિયર અલંકાર, અલંકારે ઊભો છું, અલંકાર ટોકીસે ઊભો છું. તો શું કહે છે? તમે શું કહો છો? ગુડ, સરસ. Now take a right turn and walk up for about 50 meters. કે હવે શું કરવાનું? કે હવે જે છે રાઈટ ટર્ન, જમણી બાજુ વળાંક લે અને વોક અબાઉટ 50 મીટર્સ, લગભગ 50 મીટર સુધી આગળ ચાલ. You will see a big temple. તને એક મોટું મંદિર દેખાશે. પાછું મંદિર દેખાશે. આફ્ટર ફ્યુ મિનિટ, થોડાક મિનિટ પછી પાછો ફોન આવે છે. શું કહે છે? Okay, I have reached the temple. Okay, હું મંદિરે પહોંચી ગયો. રીચડ એટલે શું થાય છે? રીચડ એટલે થાય છે પહોંચવું, કે હું પહોંચી ગયો. It's beautiful. મંદિર તો બહુ સરસ છે. Now what? હવે શું? તો તમારે શું કહેવાનું? Cross the road. Road પસાર કરી નાખ, રસ્તો ઓળંગી જા. તો તમારો ફ્રેન્ડ શું કહેશે? All right, here I go. Okay, ઓળંગી જાઉં છું, નીકળી ગયો, ચાલો. તો તમારે શું કહેવાનું છે? There is a small street light right in front of you. કે ત્યાં તમને એક સ્મોલ સ્ટ્રીટ, સ્મોલ સ્ટ્રીટ એટલે શું થાય? નાની શેરી. તને એક નાની શેરી દેખાશે. ક્યાં? રાઈટ એટલે કે કઈ બાજુ? જમણી બાજુ. ઇન ફ્રન્ટ ઓફ you, જમણી બાજુ તને એક નાની શેરી દેખાશે. You can see a sign board, National Museum. તને ત્યાં નેશનલ મ્યુઝિયમ દેખાશે, રાષ્ટ્રીય મ્યુઝિયમ. તો તમારો ફ્રેન્ડ શું કહે છે? Oh yes, should I walk into the street? અચ્છા, હા, મળી ગયો, મળી ગયો. તો હું શેરીની અંદર જાઉં? તો તમારું કહેવાનું? યસ, હા, જા. The second building on the right is the National Museum. કે જમણી બાજુમાં જે બીજી બિલ્ડિંગ છે ને, બીજું મકાન છે ને, એ નેશનલ મ્યુઝિયમ છે. You will like it very much. કે તને એમાં બહુ મજા આવશે. તો તમારો ફ્રેન્ડ શું કહે છે? Okay, thank you. Okay, phone કાપી નાખે છે. આફ્ટર એન આવર, એક કલાક પછી શું કહે છે? તમારો ફ્રેન્ડ જ કહે છે કે I really enjoyed the visit to the museum. કે મને મ્યુઝિયમની મુલાકાતમાં બહુ મજા આવી. આઈ એન્જોયડ, બહુ મજા આવી. Now where should I go? હવે મારે ક્યાં જવું? પ્રશ્ન પૂછે છે. તો તમારે શું કહેવાનું? Come out of the main road again. કે ફરી પાછો મેઇન રોડ ઉપર આવ, પાછો આવી જા મેઇન રોડ ઉપર. તમારો ફ્રેન્ડ કહેશે, All right, here I am on the main road. Okay, હું હવે મેઇન રોડ ઉપર આવી ગયો છું. તમારું શું કહેવાનું? Take a left turn. ત્યાંથી ડાબો વળી જા and walk along the road till you see a sign board to the zoo. અને ત્યાં સુધી ચાલ્યો જા કે જ્યાં સુધી તને રસ્તામાં ટુ the zoo એટલે કે પ્રાણી સંગ્રહાલય તરફ આવું તને નિશાની ન દેખાય ત્યાં સુધી ચાલ્યો જ જા.
પાછો ફોન મૂકી દેવાનો. આફ્ટર અ ફ્યુ મિનિટ્સ, એટલે કે થોડાક મિનિટ પછી પાછો ફોન આવે છે. Your friend, તમારો ફ્રેન્ડ શું કહે છે? Yes, I am standing near the sign board. હા, હવે હું સાઇન બોર્ડ પાસે ઊભો છું. તો તમારે શું કહેવાનું? Take a right turn, જમણી બાજુ વળી જા, and you will reach the main gate of the zoo. અને તું જે છે પ્રાણી સંગ્રહાલયના મેઇન ગેટે ઊભો હોઈશ, પહોંચી જઈશ. તો તમારો ફ્રેન્ડ કહે છે, Okay, thank you for your help. Okay, thank you, તે મારી હેલ્પ કરી એના બદલ ખૂબ ખૂબ આભાર. I will call you later. હું તને પછી ફોન કરીશ. તો તમારે શું કહેવાનું? Okay, bye. આપણે એની ત્રણ મુલાકાત કરાવી. કઈ કઈ? પહેલા તો અલંકાર, અલંકાર સિનેમા હોલ, પછી નેશનલ મ્યુઝિયમ અને અત્યારે એને ક્યાં મોકલો છે? તો કે પ્રાણી સંગ્રહાલયમાં. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા શું? એક્ટિવિટી નંબર 8, જે આપણે આ યુનિટની છેલ્લી એક્ટિવિટી છે. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 2 નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ. જય હિન્દ, જય ભારત.